વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સમાજ સેવાના સહયોગથી વિનામૂલ્યે સર્વજ્ઞાતિ 151 જોડાઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન અલવા ખાતે રાખવામાં આવ્યું હતું. vadodara ભાજપના મહામંત્રી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા તરફથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 151 જેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનની શરૂઆત કરી અને આશીર્વાદ આપવા માટે vadodara ભારતીય જનતા પાર્ટી પ્રમુખ સતીશભાઈ પટેલ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી, પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા, vadodara ના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા તેમજ ડેરીના ઉપપ્રમુખ જીપી સોલંકી, vadodara જિલ્લા કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી ઉપસ્થિત રહ્યા હતા. આ નવયુગલોને રાધાકૃષ્ણની મૂર્તિ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં લાખોની સંખ્યામાં ભીડ જામી હતી. તેમજ રાજુભાઈના નિવાસસ્થાનેથી વરઘોડો અલવા ગામમાં ફેરવવામાં આવ્યો હતો અને નવયુગલોને ઘર વખરી સામાન, તિજોરી, બેડ, કિચનના નાના મોટા વાસણો સહિત કીટ આપવામાં આવી હતી અને રાજુભાઈએ નવદંપતીને લગ્ન જીવન શાંતિમય, સુખમય બને તેવા આશીર્વાદ આપ્યા હતા.
આજરોજ વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા વિરાટ છઠ્ઠો વિનામૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ રાખવામાં આવ્યો છે. એમાં 151 નવ યુવાન નવ દંપતીને આશીર્વાદ આપવામાં આવ્યા છે. એમનું લગ્ન જીવન સુખી રહે. વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ આજે 36 વર્ષથી આ સમૂહ લગ્ન કરે છે, પણ છેલ્લા 6 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન રાખવામાં આવે છે. એમાં દર વર્ષે 151 જેટલા નવયુગલો ત્યાં પ્રભુતામાં પગલાં પાડે છે અને આશીર્વચન લઈ અને એમનું લગ્ન જીવન સુખી જાય એવી પ્રભુને પ્રાર્થના અમે કરીએ છીએ.
તમારી જે આ ટીમ આયોજન કરે છે એની અંદર તમે કે રીતે એમનું અભિનંદન આપશો?
અમારી સમગ્ર ટીમ તન મન ધનથી વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ તન મન ધનથી તમામ લોકો મદદ કરે છે, પૈસાની પણ મદદ કરે છે, શ્રમદાન પણ કરે છે. જેના લીધે અમે આજે 36મો સમૂહ લગ્ન ધામધૂમથી ઉજવી રહ્યા છે. એ આપ લોકોના આશીર્વાદ, દાતાઓના આશીર્વાદ, તમે સમગ્ર ટીમના આશીર્વાદથી આજે અમે સમગ્ર લગ્ન પૂરું કરીએ છીએ.